અમેરિકાની કંપનીઓને 1900 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. ભારતમાં લાંચ બદલ 1900 કરોડનો દંડ ફટકારતા જ ખળભળાટ મચી જવા પામ્યો છે. નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજે Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતમાં કોન્ટ્રાક્ટ મેળવવા અધિકારીઓને 650 કરોડની લાંચ આપવા મુદ્દે અમેરિકન કંપનીઓ વિવાદમાં છે. કેનેડામાં વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોના વિશ્વાસુ ડેપ્યુટી પીએમ ફ્રીલેન્ડનું રાજીનામું, અનેક ઘટસ્ફોટ ધીમે ધીમે સામે આવી રહ્યા છે. માતાજીના સિક્કા પર તાંત્રિક વિધિ કરવાના બહાને રૂપિયા 1.76 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. ગુપ્ત ધન કાઢવાના નામે લેભાગુ તાંત્રિકોએ પરિવાર પાસેથી રૂપિયા 17 લાખ પડાવ્યા છે. ઉત્તર ભારતમાં શીતલ લહેર, ધુમ્મસનો પ્રકોપ. કાશ્મીરમાં -8.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાહુલ અને જાડેજા પછી બોલરોએ મક્કમ બેટિંગ કરી ભારતનો ફોલોન નાલશીમાંથી ઉગાર્યું છે. પીએમજયમાં ગેરરીતિ બદલ વધુ એક બે હોસ્પિટલ સસ્પેન્ડ, બેને પેનલ્ટી કરવામાં આવી છે. અલગ અલગ જગ્યા પરની હોસ્પિટલોમાં ગોટાળા જોવા મળ્યા છે. ઈડીના દરોડા, મેજિક વેનના 1000 કરોડના ક્રિકેટ બેટિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. સરદારબાગ સ્વિમિંગ પુલ ચાલુ કરવા ફરી લાખોના ખર્ચ કરવો પડે તેવી સ્થિતિ છે. અમદાવાદ અને સુરતની જેમ Vadodara માં વુડા વિસ્તારમાં દબાણો દૂર કરવામાં અલગ વિભાગ રચવામાં આવશે. Vadodara જિલ્લામાં માત્ર 19% અને શહેરમાં 20% વિદ્યાર્થીઓના અપાર આઈડી બન્યા છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. One Nation One Election Bill લોકસભામાં મંજૂર. ઘણા બધા વિપક્ષ એટલે કે વિરોધના પણ વોટ મળ્યા, એ પણ સામે આવ્યા છે. 2034માં અમલની શક્યતાઓ છે. ઘરનું ગુપ્ત ધન જીવ લેશે, શોધી આપીશું કઈ 5 લાખ. પાંચ તાંત્રિકોએ વાસણા રોડના પરિવારોના 17 લાખની છેતરપિંડી કરી છે. હસીના સરકારના પતન બાદ પ્રથમ વિજય દિવસ ભારત વિરોધી નારા સાથે. અંતિમ વિકેટે ફોલોન ચડ્યું. The Maharaja Sayajirao university boys હોસ્ટેલમાં ગંદકીની ભરમાર, વિદ્યાર્થીઓના રોગચાળાના ભયના ઓથાર નીચે જીવવાનો વારો આવી રહ્યો છે. યુવતી 4 કિલોમીટર ચાલીને ટ્યુશન કરાવવા જતી હતી, હવે ટ્યુશન સાથે પિંક રિક્ષા ચલાવી પરિવારને મદદ કરવામાં આવશે. નકલી બર્થ સર્ટિફિકેટ કાઢી આપવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. હાલોલમાં ભાસ્કર ટીમ, ચીફ ઓફિસર અને પોલીસનું આ એક સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું છે. વેપારીએ દવા પીતા જ ભાગેલા કલ્પેશ કાછિયાના આગોતરા જામીન નામંજૂર. 1500 રૂપિયામાં 15 મિનિટમાં જ આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કૌભાંડ, છ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તર ભારત સહિત કાશ્મીરમાં હાડ ધ્રુજાવતી ઠંડી પડી રહી છે. હાલ અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. અલગ અલગ જગ્યા પર પારો ગગડી રહ્યો છે, તેવામાં ઉત્તર ભારતમાં ઠંડીનો કહેર જોવા મળ્યો છે.
સુરતથી રાજુલા જઈ રહેલી એક લક્ઝરી બસને એક ગમખ્વાર અકસ્માત નડ્યો છે, જેમાં 6 જેટલા લોકોના મૃત્યુ થયા હોય તેવી માહિતી સામે આવી છે. વન નેશન વન ઇલેક્શન માટેના ખરડાઓને લોકસભામાં રજૂ કરવામાં આવ્યા છે. 2034 સુધી તેનો અમલ કદાચ થઈ જશે. પૂજા વિધિના નામે લાખોની છેતરપિંડી કરતો એક કિસ્સો પ્રકાશિત થયો છે. ગાય આડે આવી જતા બાઇક સ્લીપ ખાતા જ યુવકનું તરસાલી ખાતે એક અકસ્માત સર્જાયો છે અને યુવક ઇજાગ્રસ્ત થયો છે. ગોત્રીના વેપારીને ધમકી આપનાર વ્યાજખોર ફૂલબાજે સાથે 4 મળતિયાઓની ધરપકડ કરવામાં આવી. પેસિફિકના ટાપુ રાષ્ટ્ર વાનાતુમાં 7.3ની તીવ્રતાથી ભૂકંપ અને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાની નર્મદા પોલીસે અટકાયત કરી છે. ગોવાના મુખ્યમંત્રીના પત્નીના આપ નેતા સંજયસિંહ સાથે માનહાનિનો કેસ દાખલ. હવે કે લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. એક ચૂંટણી એક મતદાન માં રસાકસીનો ખેલ. વ્લાદિમીર પુતિન સાથે વાતચીત કરવા ઝેલેન્સ્કી તૈયાર રહે. ટ્રમ્પ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. 10 વર્ષની માસૂમને પીખી નાખી, ઓ રાક્ષસ, તને શરમ નથી આવતી? રીડા આરોપી કલ્પેશ કાછિયાની આગોતરા જામીન અરજી નામંજૂર. જાકીર હુસેન દુનિયાને અલવિદા કીધા. 73 વર્ષની ઉંમરે અમેરિકામાં અંતિમ શ્વાસ બાદ કામણગારા પુરુષ ગણાવાયા હતા. Gujarat માં 43% સરકારી અનાજ સગે વગે થઈ જાય. એસટી ડ્રાઈવરનો બસમાં ફાંસો ખાઈને આપઘાત. ઓમ શાંતિ. Spark Today News શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે. કોટંબી સ્ટેડિયમમાં 35,000 પ્રેક્ષકો વન ડે જોઈ શકશે. અદ્યતન ટેકનોલોજીવાળું ક્રિકેટ ગ્રાઉન્ડ Vadodara શહેર નજીક તૈયાર થઈ ગયું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. વન નેશન વન ઇલેક્શન વિધેયક લોકસભામાં પાસ, જેપીસીને મોકલવામાં આવ્યું છે. ભૂતડી ઝાપામાં બોયઝ ઓબ્ઝર્વેશન હોમ પ્રોજેક્ટ 6 વર્ષથી ટલ્લે. શહેરમાં ઝૂંપડપટ્ટી વધી છે. વીએમસીએ બનાવેલા હજારો આવાસો ખાલી છે. લાંછનપુર, સેંધરોટ સહિત જિલ્લામાં 20 સ્થળે પાણીમાં નાહવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. યુએસની સ્કૂલમાં કિશોરીએ ફાયરિંગ કરતા શિક્ષક અને વિદ્યાર્થીનીનું મૃત્યુ નીપજ્યું છે. ડિસેમ્બર 25 સુધીમાં Gujarat સરકાર 21,114 દિવ્યાંગોને નોકરી આપશે. આવા કંઈ કાર્યો કરે તો બિરદાવવા લાયક છે. મોર્નિંગ વોક માટે નીકળેલી વૃદ્ધને બાઇક સવાર અડફેટે લેતા તેનું મૃત્યુ નીપજ્યું છે. વ્યાજખોરને ફાઇનાન્સ કરનાર ગેંગસ્ટર કલ્પેશ કાછિયાના આગોતરા નામંજૂર કરવામાં આવ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક દેશ એક કાયદો બિલ લોકસભામાં મંજૂર, એટલે કે બિલ સંસદમાં રજૂ કરાયું.
શુદ્ધ પાણી હવે એકમાત્ર કલ્પના બની ગઈ છે. Gujarat માં 13 નદીઓનું પાણી પીવાલાયક નથી રહ્યું. પતિથી અલગ રહેતી યુવતીનું સંબંધી બેફામ મેસેજ કરી અને જીવવાનું હરામ કરી દીધું છે. બાબર તાલુકાના ગાંગુણ ગામની સીમ તળે આવેલા શ્રી સરકાર જમીન પર દબાણો છે. Gujarat પ્રદેશ યુથ કોંગ્રેસ દ્વારા રાજીવ ભવન ખાતે યુથ કોંગ્રેસનો રાષ્ટ્રીય પ્રોગ્રામ લોન્ચ થયો છે. અલંગથી સરતાન પરના દરિયામાં કાળું કેમિકલ ફેંકાયું છે. સમુદ્ર જીવસૃષ્ટિના મૃત્યુ નિપજ્યા છે. જિલ્લામાં 4.40 લાખ ગાય ભેંસના વેક્સિન આપવાનું કાર્ય પૂર્ણ થયું છે. પ્રથમ ટી20માં ભારતે વેસ્ટ ઇન્ડિઝને 49 રને હરાવ્યું છે. જેમીમા અને સાધુએ કમાલ કર્યો છે. નિવૃત્ત વિષયની પોસ્ટમાં વધુ પડતા અંગ્રેજીને કારણે ગેરસમજો ઊભી થઈ રહી છે. વિક્રાંત મેસી તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે.